અને બા તમે તો જતા ને, પણ મારી આજની જમી મેકતા જા. મારો ભગવાન સારું કરે, તમે હારા કહેવા આવતા હોય છે. મો તમે જા ને તારના તમારા વગર ફાવતું નહીં. હું એનો બે રહ્યો છો, જામી કબજા હારી કરવી છે. તમે જતા રહ્યા, ભગવાન હારા કે તમને અવતાર આવે. મારી એટલી જ ઉવા છે, ભગવાન હારા કે અવતાર આવે છે. ગમે યાર આટલું લાકડું ના કાપવા જુઓ, છાણ હાથી ના આવે મારા ઇલાકા એમને એમ કને લઈને બેઠા હોય. તમે પાછા આવો કે મને નથી ફાવતું. હું હોય ને પૂછો ને તશો બે નું ઘેર નહીં જાતો કશો નહીં. તમારે હારું થઈને તમારા વગર ફાવતું જ નહીં કે ઓ તમારે વાત આસીને બેઠો છો. તમને મારો ભગવાન કે હારા ઘેર આવતા હોય છે, પણ આ જમીન તો કોઈ પગ તો નહીં મેળવા જો. તમે છે ને કોઈ નહીં બેસો રાત દા ભલે મરી જો મરી જો પૂછો પૂછો, પણ આ જમીન તો કોઈ નાનું. એ કુદરત તારા ખજાને એ કોત તો પરી નહીં ધામાર બાન નહીં ધામાર બાન. એ વાત વિના રાખું એ ગોમ હોનું પડ્યું રે. એ ભગવાન મારા બા વિના તને બીજું કોઈ ના મળ્યું રે. ઓ તારી એ યુવા ને બોલો ખાય છે.
ના રે, આ જજો. શું છે યાર? સોરી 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 યાર, નહીં આવો ભાઈ.
કેમ આવ્યો કે
પાવર કેનો આટો કરે તું યાર?
કેમ એ પાવર શાનો કરે છે?
પાવર એટલે કે આ તારા બાપની જગ્યા છે, પાવર કરે આટલો બધો?
મારા બાપની છે નહીં, તારા બાપની. આ મારો બા છે.
હોય છો તારા બાપની જગ્યા હોતી છે, વાત કરે છે.
આ પણ આ મારો બા છે, નહીં દેખાતો બાજુ.
જીઓ જીઓ તારો બા છે.
આ ઊંધો મારો બા છે.
આલ્યો એમ?
આ ઊંધો તો
અલે આ તો સમાજી છે.
અહીંયા પછી અમને ખબર નહીં પડતી મારા બાને બહુ જાતે તમે
તમારા બાન ડાટા છે એમ? ડાટા આટા તમે તમારી થઈ ગયા એમ હોય તો બધાય આવે એમ.
ના નહીં, અમે શેના બાજે કોઈ ના બાજે
એમ ના ચાલે એમ.
આવે ને તો
તો પાવર નત કર, પેલા પાવર નત કર. હું શું કહું છું, આ જગ્યા તારી થઈ ગઈ, ખાતા ઉપર લીધી હતી.
હા, મારી વળી 1000 વાર મારી. તે મારું નામ જોયા ને, મારું નામ છે ચકલી છે.
શું છે નામ? અરે ચકલી દાદા હોય તો શું,
હા હા, કેમ ના
હોય તો હત્તર સમાજ્યું છે, હોય તો બધાય કબજે કરજે, તો પછી કોણ આવશે હોય?
હા છે. હા ઓ તો કોઈને કબજો કરવા દો, કોઈને હવે સમાધિ હાલવા કેમ કે મારા બાની હોય સમાધિ છે ને, આ બાજુ કોઈ ના હાલવાની ત્યાંની પાસે.
એમ એવું એમ કોઈ નહીં આ બાજુ.
અને આટલું કે કોઈ પંતરું ના આવે.
હારો હારો હેડ.
જો પેલી માં કઈ બોયડીને ફોતરું ઉડી આવે ને એ ગરમ થો તો એ ના લેવા જો પાછું ત્યાંની પછી.
એવું છે એમ? હારો, એ તો મોય તમને જોઈ લેવો, તમે કેટલા દાડા કબજા કરો છો વાર પાછ તમારી વાત હો.
હા આમ તા ક્યાં જે હાકરે જોઈ લે તો ઓકે ત્યાં મને
એ તો મેં ઓળખીલા જ છે, તમને ઓળખવાની કોઈ જરૂર નહીં મારે હો.
નહીં.
હા હો, હા હા.
હા તો બરાબર જતો તું હવે પાછો તો વળી વળી ના તો ભમાતા આવો ને હો ચકલી દાદા. હા એમ. એ બા તમે આવો આને મારે છોકરો ભાઈ મન જમી અને આવતા આવો અને આવો ના. હવે મને જવા દે મારી જગ્યા પર તો બા તો પાછા આવશે જ નહીં. અરે બા તમે વો નો રહેજો, હું આયા વના પર સાઈન બેવ કોઈ આવે તો તારે ભમાયા તા. કોઈ મન તો હંતન બે આ તો પેલો નેસાની લઈને બેહો ને પતો કર એવા હુનારે ડેરીને હુનાર રાયના એ બાવીના બાતો રખાઈ રખા થઈ જો એ મારા બાતા મેં પાછા આવજો.
લેવડો ભયા તારું હોયથી આ મોહણીયમથી એક આથી ધોપલી હોય ને તો ભેંસ વિરાશી છે કે આજે નાવા સાપરું કરવું પડશે કે તાજનું તાર બાર તો ચીવી ઢાજ પડે છે, શું કરવાનું કહો?
હોય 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 કરવું જ પડે, ટાઈટ ચીવી પડે. હવે લ્યો તાર મન કાપતા નહીં આવડે.
લ્યો મને આલો રો. હવે તમને તો ચો કાપતો ફાવશે પાછ. હવે આ લેબડી ની કે એનું એક આ પેલી ઓમ ડાળો જો ને હીરો હારું છે પાછું, હીરો કાપી નાખે ભયા હો.
આરી રે
ઓય પાછો હું તો નહીં સડી કો પાછા, તમે સડી કાપજો પાછા. શું કીધું હો?
હું નહીં સડી, મન નહીં આવડતું જ નહીં મન.
ચમ ના આવડે?
હું આય બેઠો હોય
બે રોટલા બારીને ઝાપોટી દો છો ને ચમ ના આવડે?
રોટલા તો ખાવા જ પડે જ તાર.
જો સડી દો.
અને તાની આ બે વૈતારો શીખ ચોય છે આયા, ઈયન તો ખબર જ નહીં કે આ ચકલી દાદો રાજ કરીને બેઠા છે, એથી એ ખબર ના પડે. વાત કરો છો ના શું કરે છે ને પેલું મને જોવા દે.
સડી જા નહીં.
જો કોઈ કાપવાની કોશિશ કરે તો એવા જ પાડી દઉં. હવે મને ઉતારવા દે. હવે સારો સારો છે આજો ને આ દુહો એને જ બંદૂક પીરાવા દે મને પેલા.
ડાળો કાપો કાપી નાખ હારી.
એ કયો છે ને એ ન્યુ તારા ભાઈને મારી નાખશે.
કોણ છો?
એટલે મોટા ભાઈ કોણ આવ્યો? આ કોણ છે ડોહો?
આ ફરસી દાદા શમસી દાદા છે જી આસી મને ખબર નહીં.
ચી સમસી.
એ શમશી દાદા ના કેજે.
તો ફરસી દાદા
ચકલી દાદા મને.
એ આ મને ખબર નથી નોમની.
હા એમ તો જોઈ વિચાર નોમ જાતી નાખે.
એટલે કેમ અમને દારૂ નહીં કાપા જતા? અમારે ભેંસ વ્યાસી છે.
આ તમારે શું કે ફેર વ્યવસ્થિત હોય મારા બાન
આ હોય મારે કાજુ તૂટી જાય, સાઈડમાં રાખો કે બીક લાગે બધું કે નહીં.
બીક લાગે છે હોય તો તને ના કપાય.
ઓવે ઓવે કેમ નહીં કાપાજો?
આ તો જગ્યા મારી કબજો કરી દી.
તમે ક્યાં રાશી
તાને પેલા માર બા છે.
એવું? આ ચમ તમાર બાન લઈને હોય આ રાશો તમે
મારા બા સમાજી આની છે મારા બાન.
સમાજી? અચ્છા ઈ તો સમાજી તમે ઘરે આવું તું કે
ના મને એ વગર નહીં ફાવતું હોય પૂછો ને તાસે બે આ જમીન કબજો કરે અમને.
એટલે હોય ને હોય બેહી રહ્યો એમ?
આવ
તો એક તકલીફ કાપાજો કે એ શમસી દાદા.
એક તો સમજો
એટલે નોમ વળી ભૂલી ગયો પાછો. ચકલી દાદા, ચકલી દાદા, ચકલી દાદા નોમ ભૂલી ગયો તમારો.
આ એમ.
આ એક તકલીફ કાપાજો કે
હા તો અબજી બાબની શરમ નહીં પડતા.
તમાર બાન પૂછી જુઓ કે એક તકલીફ કાપાજો
માર બા એ કોઈને હાથનું કે ના હાલતા મોય ના જા.
એવું નહીં કાપાજો?
ના ને કાપાજુ.
હવે હા
એટલે ભયા આ ડોહો તો કાપા જતો નહીં, તાર શું કરશે? આપણે ભેંસો ઠરી જાય છે, સાપરા નહીં કરવાના,
ભયા કાપી નાખ, કાપી નાખ તું તાર.
કાપી નાખો.
એ ન્યાસુ તને, ન્યાસુ તને ગોઈ મારી પતું વળ્યું. ન્યાસુ છે ન્યાસુ આય
ભયા ઉતારી, ભયા નેસા ઉતારી ચાલ. આ શમસી દાદા ગોળી મારશે. ચકલી દાદા, ચકલી દાદા.
મને બીક લાગે હે ભયા.
ના યાર ન્યાસુ ઉતર
આ ઉતરે ઉતરે ઉતરે, હમણાં તારા હમણાં ઉતરા.
ઉતરું ઉતરું.
એ ભયા ઉતરી જા દે, આપણે તકલીફ નહીં કાપી. આ ગોળી ના મારતા હો. મારે એકનો એક ભયો છે, તમે જો મારી નાખશો.
ગોઈ ને માં આ તો સુખ શાંતિ દેતા રહો.
હા ઉતરે ઉતરે, બધું નથી રાખો.
અલ્યા ભયા આ ચિયો માથા ભારે પાછો આવો.
હા આ પેલા શમસી દાદા, ફરસી દાદા, મને તો નોમે વિહરી જાય. ચેવું નોમ રાખ્યું છે યન કાકે યાર.
નો આમાં જ એવું છે, રાખ જેવું શું કોઈ નહીં હેડો, મને તો બીક લાગે બધું,
હવે શું કરશે તાર કો? હવે તાર આમ તો પહોંચી વળો પણ બંદૂક છે કે એટલે આપણે હમું ના પડાવરાય યાર.
મને બીક લાગે. તમારે હોમું થાવ હોય તો હું તો હેડું.
ના ના, આ વાત તો જીવનો સવાલ છે.
આ હેડો.
એ આ તો શમસી દાદા તો કાપા
ઉભા ના ચો જશો. એ જમશી દાદા ના કે
એ દાદા, એ દાદા બીક લાગે, બીક લાગે.
જમશી દાદા ના કહેવાનું.
પણ તમા તો ફરસી દાદા નામ છે
શું નામ?
એટલે આ ચકલી દાદો કહેવાનું.
ચકલી દાદા. પયા પયા માનતો મગજ કોમ નહીં
આ રી ચકલી, આ રી ચકલી કુંડી.
એ એ ઈ ચકલી ના કહેવાય.
તો
આ ચક્કુ દાદા અલગ નામ.
એવું
હારું હારું હેડ હેડ તો એ અમે નહીં આવે હવે હો.
હા જો આ આયા ને મારી જગ્યાએ તો હલા તો એક એક જીવતો જ છું.
ન્યા દાદા ન્યા
હાર હાર હવે
આ તો
ન્યા.
લે દે ભયા.
જતા રહો. વાત કરો છો નહીં કો તમારા બાની જગ્યા અમાર બાની છે. વાત કરો છો. એ કયો આના? કયો આના? એ ઉભા ના.
ઓ શું ગાલ્યું તારા ભાઈ?
કોઈના તો મારા બા છે પાછા.
તારા ભાઈ શું
અને આ મારા બાપ પડ્યો છે. અને આ બાજુ તો ઓમ ઓમ જાગી બે ખબર નહીં પડતી.
કોણ છે?
માર બા છે,
તાર બચવાય છે?
માર બા છે, માર બા સમાજી આજે છે તો ને.
તાર બા છે. અલ્યા, તારો બા દારૂ પી પીને મરી ગયો.
અલ્યા તારી મારો બાત નહીં પીતો, પણ તું મેં કોઈ છે દારૂ પીવો તેમાં.
હા, તારો બા દારૂ પીને મરી ગયો છે.
હા, તો આછો આયો આવો છે કે દારૂ પી મેં કઈ ગયો.
હા, તારા બા દારૂ પીને મરી ગયા.
જો ઓછો હેજ પર હવે
તારી ઓછી
હેજ પર ઓછો આયો ની જતો.
એ જાનજી આખો જાતે તું જાનજી આખો.
આ અલે માર બા છે હાથે બોલી તો. હે માર બા છે હાથે બોલ્યા.
અલ્યા, માર બાએ કાઈસી ગયા છે.
હા, ત્યાં બા શોક મોહનમ જાતા જાવા જક પારા આવે.
હા, તાર બાએ મોહનમ ગયા.
હે ના ના, તારે માર બાન તેમ જેવું તેવું બોલે છે. જો બોલે ને તો એક કોઈ હા કાઢી નાખ્યો તારો. છે તો આવા ને આવા ઉડ્યા આવે છે ભાઈ. આમાં જમીનમાં પગ મેનવા ખબર ના પડે યાર.
અલ્યા, અરે હજી ખાબડી મોટો હોય ને હોય છે. મારે પેલો બોરો ખાવા છે, હવે કેમ કરીને ખાવા જવાનું? કોનું મારે કોક તો કરવું પડશે. આરો નહીં ખાતો જ નહીં, નહીં નહીં હોય છે ક્યાંક.
અલે ભયા, આ તો મોમાન ઘેર મજા આવી ગઈ હો.
હા, મગ ને શીરો ખાવાની મજા આવી ગઈ, પણ હવે આ પેટનું શું થાય? તોપલી કાપી નહીં ને પેલા કાપા ગયા તા નહીં ચકલી દાદા સમસી દાદા, એનું મને તો નોમ જ વિહરાઈ જાય છે.
હવે ચોક આપણે ઘેર જઈને વળી ઓછી લાવે ને પછી જહો ના વળી ચોક હોય.
હા, એવું એમ? હાર હડો, એમ કરો તાર શું કરો બીજું? કોક કરીને તોપલી તો કાપવી જ પડશે કે, અને સાપરું કરવું પડશે પાછું તારે.
કાપી પડે, ભેંસો ઠરી જાય, ઠરી જાય, ટાઈટ જેવી પડે ખબર છે.
હવે શું કરશે તોપલીનું તારે?
અને ભયા, સમસી મોટો જ બેઠો જ છે હજી.
એટલે હજી ચકલી દાદા નોમ થઈ ગયું, વળી મને હવે યાદ આવ્યું હાસુ.
તો મોટું પણ મોટું સમસી જેવું છે એટલે ચકલી યાદ નહીં આવતો, સમસી જ યાદ આવે
ઓવે ઓવે, પણ હવે યાર ચોપડી તો કાપવી જ પડશે. શું કરશે? કોક તો મગજમાં આઈડિયા દોડાવવો જ પડશે. ઓ હોમ તો પાછી લે હાદી લે હરદી ભયા.
ઓય આવજો. શું વાતો કરતા તમે તારા ધાન?
તો આમ થાય કોઈ ને વહેલો ઓલી
શું વાતો કરતા હતા? શું વાતો કરતા હતા?
અમે અમાર મોમાન તો જાતા જ મગ ને શીરો ખાવાની મજા આવી ગઈ. ઘેર હવે જો બની કહેતા નહીં બની કહેતા ઈ કહેતા હતા.
એવું એમ? ના, એવું નતા કહેતા તમે, કોક બીજું કહેતા હતા.
તો
શું કહેતા હતા કોકી?
એ જ હતું, બીજું કોઈ ના.
વાત એરી હતી. એ ભયા, આ વાત વન કરશે કદાચ મેળ પડી જાય તો તોપલીનો.
હા, પણ નક્કી ને આ તો હપે મળીને કરત વળી સેટિંગ આવી જાય.
હા, તો વાત કરો.
હા,
તો અમારી વાત એ હતી કે અમે છે ને આ મોહણિયામાં તોપલી કાપા જતા, એટલે પેલા ચકલી દાદા સમસી દાદા શું નામ છે એનું અમે તો નામે યાદ નહીં.
હા બોલો.
તોપલી અમે કાપા જતા બધું પીડાય ને અમે તો મહી નાખે એમ કરતા હતા કે અમે તોપલી કાપાય નહીં રહ્યા.
બહુ પાવર કરે ડોહો.
તોબલી કાપવા જાત તમે?
હોય
ઓવે
તો મારે એવું જ શું છે,
શું
તમારે
હું તો બોરે ખાવા જત, બોરે ખાવા નહીં ગયા તમે. તેમાં હું તો બેઠો છું કઈ નહીં.
માર્યા જ નતા,
એટલે આ
ના, મારે જ નહીં, પણ હવે શું કરશે હોય એનું કોક કરવું પડે યાર.
શું કરશે કો હોય.
આજ તો હાથ સાફ કરવાની બહુ ઈચ્છા છે, પણ હવે હાથ સાફ ચો કરવો? ચિયો મળી ગયો હોત ને તો આજ તો એનો હાથ સાફ કરી નાખો.
શું કરશે? કોક તો કરો, તમારે તો હળી ગયેલા મગજમાં કોઈ આઈડિયા જ આવતો નહીં. હવે શું કરવું મારે તો? આ એ બોડીગાર્ડ આવજો આવજો, હમણાં
મગજમાં જ નહીં હેડતો.
ખાવું તો ને વૈદ્ય કીધું
એવું હા, મોણા પાછો બોડીગાર્ડ લાગે.
બોડીગાર્ડ છે.
હમણાં તો આવો. જે ના થવાનું થઈ ગયું છે યાર, શું કરવાનું?
શું શું છે?
એટલે હમણાં તો આવો, તમને વાત કહું હું. એ હોમતાબા, તમે હોભળો મારી વાત.
મને ઓળખતો, મને ઓળખ.
આ શમશાન નહીં રહ્યો, એક શમસી દાદા, એટલે એનું નામ ચકલી દાદા.
ચકલી ચકલી.
ચકલી દાદા.
ઈરાએ આટલામાંથી કશું બોરું કે પંતું કે હતરું કે ડાળા જેવું કાપવા નહીં જતા, બરાબર છે?
એવું
અને કે ગમે એવો મોણા આવે ને તો કે ભાજીને ભૂકો કઈ નાખું કે કશું આવે જ ના. પણ મેં વળી એવું વિચાર્યું, મેં કીધું અમારા ગામમાં એક એવો પહેલવાન છે ને બોડીગાર્ડ, તમારે તો કશું આવે જ ના કીધું. તો કે એ તો ગમે તાર આવે ને તો કે મારે હમ કશું આવે જ ના. એટલે હવે જો તમે યાર મારે સારી વાત છે ને, તમારી ગામમાં આબરૂ જાહે.
ચો સહી રહ્યો?
હવે તમે બોડીગાર્ડ નહીં.
બીજું કોઈ નહીં, આપણે નહીં બિયાતા, પણ બંદૂક છે એનું.
હા
અરે બંદૂક તો શું કરી
બંદૂક છે.
એવું તો હેડો તાર.
તો?
ભયા, આ તો ના પાછા પડી કેટલી બોડી છે કોઈને તો જો કે હાથમાં નહીં આવતી.
પણ પેલો ભડાકો કરશે, શું કરશે?
તમારા આબરૂ જાય એમ છે હો.
કશું પડાકો ના કરી, કોઈની બોડી જોઈ નથી, જાય એની ટક્કર પકડી ગઈ.
અરે ના જાય, ના જાય.
હેડો તાર, શું કરશે? હેડો
હેડો.
લડો.
ફાઇનલ આવે.
અરે ફાઇનલ ફાઇનલ મોથા.
એ બોડીગાર્ડ કેમ પગની બોયો ચડાવો છો?
આ છે ને હાથની એ છોડવા અને આ તોડવા.
હા હા, આ તો નવો બોડીગાર્ડ જોઈએ, પગની બોયો પેઢી ચડાવે
તમે બોડીગાર્ડ છે ના છો?
અરે તમે જોઈ તો લ્યો, ખાલી બતાવો ને મને.
એવું.
હા,
નાઈટી પગમ ના આવે કે?
સારું તાર જો હડો, આબરૂ નાખો તાર, પાજીને ભૂકો કઈ નાખો તાર.
અરે ના છોડું, ખાલી મને બતાવો જેને કે આ એમ કહો.
ફેર પેલા બેઠા જો.
કોણ હોય કે દાદા ફેર ના પડે માને અન ફતે રાજા તો ભાઈ ધોઈ છે પનાને અમે બના દીકરા માથા પાને માથા પાને
આ ચકલી દાદા પાસે બંદૂક છે, મને છે ને ડાયરેક્ટ હોમી સાઈડ નહીં જવરાય, પાછા તો ડાયરેક્ટ પટાઈ નાખ.
એટલે ભયા પેલો તો પહોંચ્યો ને મારે તો તોચ્યો પેનું થઈ ગયું.
હા,
તમારે
તમે તો સો દેવા એટલે મન તો બીક તો લાગે. હું તો છું.
તમારે નહીં પેનું શું? હે ફોમતાબા, તમે ટક્કર પકડી ઉભા રહો તાર, મારે પેનું શું છે હવે?
ના, મારો તો ના ઉપરી આવું.
નહીં તો હવે
જોને હોય કે દાદા ફેર ના પડે મોય
લઈ લીધો ને અડપે છે. લે ચાલ.
ભગવાને આયા એની બાપની વાગે ખોટ તારી ભગવાને કોણ?